કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું.
હું નથી મજામાં ફેમિલી.
આજે અમારા ભૈલુનો બર્થડે હતો. જો તૈયાર થઈને બેહી છે, ચશ્મા બસમાં ટબાઈ. ભૈલું શું? અલે આ બી હવારના પોરમાં કેક કૂચોથી હોય. કેક અત્યારમાં ના આવે, હોજે કેક લાવવાની. હવારનો ઉઠ્યો ને ધંધો કેક માટે ઓકડ્યો. હા, તો પણ મોડા કેક લાવવાની, અત્યારે તૈયાર થઈને ફરવાનો આખો દાડો. પણ વાતમાં આ મુદ્દાની વાત તો ભૂલી જ જવાની. આયરી અડધો કલાકથી શેક લાવી હે ને અડધો કલાકથી ઉ ઉ કરે હે. શેક લાવતે લઈ એક અડધો કલાકથી ફેમિલી મેં વિડીયો ચાલુ નતો કર્યો, પણ એક અડધો કલાકથી એ એ કરે. શેક લાવતે લાવી દીધી ને હવે રોવે કે તમે મને ફૂલાવો. હવે મેં મારી જિંદગીમાં શાકભાજી પકડી નહીં, ચોથી ફૂલાવું.
ફેમિલી, આયરા શું કે ખબર કે મને શેક ફોલતા નહીં આવડતી.
હા, તો મને
એવું છે બરાબર, મને શેક ફોલતા ના આવડતું.
પણ નહીં આવતું, પણ આ 14 વર્ષમાં ચેદાર શેક ફૂલી ગઈ.
એમાં હું ફોલવાની, એમાં ફોલવાની દોણા
તો પણ મને આવું શાકે નહીં ભાવતું ને મને આવું ગમતું નહીં.
ચમ તો દોણા શાક નહીં ભાવતું?
ના.
ચમ?
નહીં ભાવતું વળી.
શું ભાવે?
મને સારું સારું જ. ફેમિલી જો શેક એને કંટાળો આવતો તોય લઈને આવી.
ફેમિલી, આજ રવિવાર હતો ને તો લારી કોઈ શાક જ નતું.
ને ફેમિલી એક અડધો કલાકથી મન રોવરાવે, એક અડધો કલાકથી લોહી પીવે મારું. તો આપણે આવું ના ફોલી એક આપણે ના ફોલી એકતા તો આવું લવાય જ નહીં.
ફેમિલી હવે જેને મારી જરૂર પડે ને, કોઈ અટવાઈ રહ્યા ને કોમ પડે ને, તાને આપણે આપણને એવા બરાબર ના હેરાન કરવાના ને આપણે એવું કરવાનું.
Kuldeep લોહી પી ગયો તો હવે કેક ફાઇનલી લાવી દીધી. ભૈલું લાવી કેક, લાવી કેક. હવે શું કરવાનું? એ પેલા પકડ, પેલો કાપવા માંડ્યો હજુ બધાને. પહેલું શું કરવાનું? પહેલું એ નહીં પેટી લાવી, પણ ઘરમાં પડી હે. તો દાદાભાઈ મેલો. અલા પેલા હળગાઈ દે ગેસથી. પહેલું નો આજે બર્થડે તો પહેલું જબરજસ્ત હરખમાં હ. મીણબત્તી હળગાય પછી કાપવાની હો પહેલું.
જયશ્રીબેન, આમ ચમ ઈકન બેઠા? હાલો, કેક કાપા.
હળગાવ.
કેટલા લીધા વિશ્વને? 200. તો 50 રૂપિયા બોલે આપણે પેલી મોટી લઈ જાઓ.
અલા પેલી 500 ની હતી.
હા.
તો ફેમિલી, કુલદીપને એટલી ઉતાવળ આવી હે ને, હાલના હાલ કેક કાપી હે. જો કુલુ, શું કરવાનું પેલા? કેક કાપવાની. હા, Happy birthday to you Kulu. હા. કેટલી ઉતાવળ આવી પણ હે, જો તો ખરી.
હા, પેલું ફૂંકમાં.
ફૂંક માર બોલું. ફૂંકી આડતી નહીં બોલું તમારે.
પેલું માર એને, પેલું માર, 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 લે પકડી, લે પકડી.
આ કેક કાપ, કેક નહીં મારું.
તો મીણબત્તી હેપીલ કરી નાખી પેલું. પેલું યાદ છે, પેલું યાદ છે, ઈ તારી બધું કરાઈ દી. તારો બર્થડે, વિષ્ણુનો બર્થડે હે. તારો બર્થડે, કોનો બર્થડે?
મારો બડો હો.
લઈ લે તો આગળ આ લઈ લે મીણબત્તી.
હવે કાપ ભઈલું, કાપ.
ઉભો પેલું કાપ.
ઓય લે.
લઈ લે એક એક મીણબત્તી.
એ ડબ્બા ઉપર મેલ લે ભઈલું, ઈ કઈ તા ના ખાય.
લઈ લે, લઈ લે. હવે કાપ.
Happy birthday to you.
આ કોનો બર્થડે હે? કોનો બર્થડે?
ઓય લે.
Happy birthday to you. Happy birthday to you.
એ હોય બસ. અલે આ બીજાને ખવડાય તો ખરો, તું એકલો એકલો મંદિર ભઈલું. કાપ તો ખરા.
કાપું.
લે ભઈલા. એ તો ખાવું. એટલે હવે હું ખવડાવી
હવે કાપી નહીં, બધો નહીં, એમ નહીં, માલ દો લુંદા પેલું કરી વિશુ. હોભળો વિષ્ણુ બાપા, એમ નહીં માપી દો.
તો ફેમિલી, આ જો, બધી કેક એને ખાવી. આ આવો કાનો બર્થડે હોય, આવો કાનો બર્થડે હોય પેલું.
દાદાને બોલાવ.
એ આ પારસનો છોકરો જોઈએ કો. પહેલું કોના બર્થડે? પહેલું કોના બર્થડે? પહેલું કાનો બર્થડે? પહેલું કાનો બર્થડે? તારો બર્થડે, બધી કેક ખાઈ જઈશ તું. હા, પહેલું આ પડે એક ટુકડો. પહેલું કાનો બર્થડે? પહેલું એ કાનો બર્થડે?
ખાવી વંશુ?
આ બાજુ જો, આ બે ભાઈ બુનને કેક થવા જો હોય, કટકો જ ખાલી ખવાય હ ને હોય, આખી નાખી કેક મંડે બે ભાઈ બુન. પહેલું પહેલું.
ફેમિલી, અમે જઈએ છીએ મેલડીમાના મંદિરે. તાત્કાલિક જવાનું ઊભું થયું. અત્યારે સાધનનો અવાજ એટલો બધો આવે તો ફેમિલી કઈ જ સંભળાય એમ લાગતું નહીં. તો ફેમિલી, આ તો રાત થઈ ગઈ છે મેલડીમાના મંદિરે જતા જતા ને લાગે છે આરતીના ટાઈમે જ પહોંચશું. એટલે માતાજીના હવે જે ઈચ્છા હોય હોય કેમ કે આરતીના ટાઈમે પહોંચે એમ આરતી લેવાનો આપણનો થોડો પેલી મળો, લાભ મળો. તો ફેમિલી, હવે જઈએ ફટાફટ મેલડીમાના મંદિરે. તો ફેમિલી, અમે આવી ગયા છીએ માતાજીના મંદિરે અને જુઓ કેટલી આજ તો ભીડભાડ છે રવિવારની.